નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સંખેડા બહાદુરપુરથી નોબલ પબ્લિક સ્કૂલ મોટા હબીપૂરા ડભોઇ ભણવા જતા વિદ્યાર્થીઓ ઘેટા બકરાની જેમ સ્કૂલ વાનમાં નજરે પડ્યા. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા, બહાદુરપુર સહિત અમલપુર થઈ બીજા અમુક ગામમાંથી વિદ્યાર્થીઓ 7 સીટર પાર્સિંગ ગાડીમાં ભણવા જતા 19 વિદ્યાર્થીઓ શ્રી નોબલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત નોબલ પબ્લિક સ્કૂલ મોટા હબીપુરા સ્કૂલમાં ઘેટા બકરાની જેમ જવા મજબૂર બન્યા છે. સ્કૂલની ગંભીર બેદરકારી મેનેજમેન્ટના કારણે વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. મોટા હબીપુરા ડભોઈ, કરજણ રોડ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓ લઈ જતા વાલીઓની નજર પડતા સ્કૂલ વાન ઊભી રખાવી તત્કાલ સ્કૂલના પ્રિન્સિપાલને ટેલિફોનિક સંપર્ક કરતા પ્રિન્સિપાલ દ્વારા જણાવવામાં આવ્યું કે મને કોઈ ખબર પ્રકારની ટ્રાન્સપોર્ટેશન ખબર નથી, હું નવો આવ્યો છું એમ જવાબ અસંતોષકારક મળતા વાલીઓમાં આક્રોશ જોવા મળ્યો. વાલીઓ દ્વારા પ્રિન્સિપાલ તેમજ ડ્રાઈવરને પણ પૂછવામાં આવ્યું કે ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને લઈ જાઓ છો તો રસ્તામાં કોઈ ઘટના બની તો જવાબદારી કોની, તેમ જણાવતા પ્રિન્સિપાલ સહિત ડ્રાઈવર મૌન જોવા મળ્યા. અંદાજિત 40,000 સ્કૂલ ફ્રી ટ્રાન્સપોર્ટેશન સહિત ફી ઉઘરાવવામાં આવે છે તો સુવિધાના નામે મીંડું વાલીઓ દ્વારા જણાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા પણ પ્રિન્સિપાલને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. મહિનો રજૂઆત કર્યાને થઈ જવા છતાં વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ જવા મજબૂર બનવું પડ્યું. 2 મહિનાથી પણ વધારે સમય થઈ ગયો હોવા છતાં વિદ્યાર્થીઓ પાસે I card પણ નથી. રિપોર્ટર યતીન રાઠવા, સંખેડા, છોટાઉદેપુર.
કઈની સ્કૂલ બસ છે છોકરાઓ? જગ્યા ડભોઈ એટલે? ઓકે. કેટલા દિવસથી આવી રીતે ગાડી ભરીને જાય છે?
2-3 અઠવાડિયા.
તમે સ્કૂલમાં રજૂઆત કરી છે? કોને રજૂઆત કરી હતી? કેટલા દિવસ થયા? એક મહિનો જેવું થયું. અચ્છા, ગાડીમાં તમે કેટલા વિદ્યાર્થીઓ છો? 16-17. એવું તમે પ્રિન્સિપાલને જણાવ્યું હતું? ઓકે, પ્રિન્સિપાલે શું જવાબ આપ્યો હતો?